ત્રણસો રૂપિયા ભાવ છે.
ઓગણચાલીસ વલ્લભભાઈ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ. બોલો.
હવે મને આની રાખો લોલાના ત્રીસ રૂપિયા.
કિલોના
એક આવી, એક આવી, એક આવી.
સાતથી આઠ રૂપિયા. મિત્રો, બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ. આપણા વિડીયોમાં વિડીયોમાં આપણે આગળ અત્યારે જે શું કહેવાય, ભીંડો વાવેતરમાં હાલતો હોય વેરાયટી વિશે થોડી માહિતી આપી અને એની સાથે ભીંડો શરૂઆતમાં છોડવો ન જાય. રેડી? કાલે મેં એક ખેડૂતનો ફોન આવ્યો કે મેં ભીંડો સોંપ્યો છે, છોડવા જવાનો પ્રશ્ન થઈ ગયો છે. તો આપણે પહેલેથી જ પાયો મજબૂત કરીએ, આમ એટલો કઠણ, આમ મુઠ્ઠી કેમ બંધ રહે એવો કે છોડવો પછી જાય નહીં. આપણે છોડવો તો શું લેવા થાય, આપણે પહેલેથી સારી માવજત કરી એની વાત કરીશું. પહેલાં ભીંડાની વાત કરી લઈ. યુનિસેમનો આવડે આવે પંચાવન આવે છે. રેડી? આ પણ વાવી વેરાયટી અત્યારે થઈ શકે છે. ટૂંકમાં લઈ લે છે અત્યારે કઈ કઈ હાલે છે. સિઝન્ટાનો પાંચસો ને સત્તર. રેડી? આ વેરાયટી પણ હાલે છે અત્યારે સોંપવામાં. રેડી? આ પણ આવી ગયું. પછી આવે છે યુએસનો આઠ નંબર. રેડી? આનું પણ તમે વાવેતર કરી શકો છો. પછી વધો કઈ એડવન્ટાનો ત્રીસ નંબર. પછી એક પિરામિડ કંપનીનો જેનિફર આવે છે. એ વેરાયટી અત્યારે ખાલી થઈ ગયેલી છે એટલે આપણે બતાવવા માટે હાજરમાં નથી. કોથમરીનું બિયારણ પણ આપણે એક રોજ મળી રહી છે અત્યારે, બનાવવું હોય તમારે. રેડી? અલગ અલગ કંપનીની બે ત્રણ વેરાયટી આવે છે. રેડી? દૂધીના બિયારણ છે અત્યારમાં લેટેસ્ટ બેથી ત્રણ હાલે છે, એ પણ આપણી પાસે હાજરમાં છે. હવે આપણી પાસે આ ભીંડો સોંપ્યો હોય, શરૂઆતમાં આપણે છોડવો જાય નહીં, કેમ કે હમણાં તમે સોંપશો એટલે જવાનો પ્રશ્ન બહુ રહે. તો પાયાની અંદર જે આપણે સોંપો છોડવું ગઈ આજુબાજુ આ મમરીની પડખે વેરી દેવાની, એટલે આનો એક મહિના ઉપર સુધી પાવર રહે. છોડવો હંમેશા ક્યારે જાય? બને ત્યાં સુધી છોડવો થવાનો પ્રશ્ન રહે, જ્યાં સુધી એને ફાલ ન બેન ત્યાં સુધી છોડવો વધારે જાય છે. ઠંડીમાં આપણો છોડવો જાય નહીં, તંદુરસ્ત રહે, સારો રહે, તો આપણે જ ફાયદો થવાનો છે ને. તો એની માટે આ વસ્તુ ઉપયોગ કરવાનો છે. ટેક ટીમલી નામ છે આનું. રેડી? ત્રણ ટેકનિકલ ભેગા છે. ઠંડની ઈયળ હોય તોય ઉપાડી લે છે, હેઠે કૃમિની હિસાબે છોડવો જતો તોય આવી જાય છે. રેડી? લગભગ જીવેટની હિસાબે હેઠે જતો હોય તો એમાં કંટ્રોલ આમાં થઈ જશે. બાકી આપણે વાપરશું તો ખબર પડશે, બાકી આપણે ગયા પછી તો વધારે ખર્ચો થવાનો છે, એમાં કંઈ હાલવાનું નથી. જે કોઈ રીંગણી સોંપવાના હોય હમણાં, તો રીંગણીની અંદર પણ પાયામાં થળિયાની અંદર નાખે, જે આપણે ખાડો હોય રીંગણીમાં, એમાં પણ આ મમરીનો ઉપયોગ કરો, એમાં પણ સારું રિઝલ્ટ મળશે તમને. શરૂઆતમાં છોડવો હોય એ જાય નહીં, કેમ કે હવે રીંગણી સોંપશે એમાંય ઘણી તો છોડવો જાહે, એવા ઘણા પ્રશ્નો આવશે આમાં. કેમ કે હવે જમીન આપણી તપતી નથી એટલે અમુક રોગો તો એમ જમીનમાં રહે છે, એ કંઈ જવાના તો છે નહીં, એટલા માટે. હવે આગળનો એક મુદ્દો આવે છે, આપણી પાસે એક દવા આવી છે ઈયળ માટેની. એ આપણે બે ત્રણ વખત પહેલાં વીડિયો બતાવેલી, આપણે ઈયળની દવા બહુ બતાવતા નથી, પણ એ ખેડૂત આજે બીજી વખત લઈ ગયા એટલે મને લાગ્યું કે આમાં કંઈક છે નવીન. ટેગ ઇમલિક આપણે બતાવી છે, આમાં ઈળી આવી જાય છે, પછી સફેદ સાંસળી આવી છે, થ્રીપ નોર્મલી હોય તોય પણ એક વસ્તુ આની અંદર આવી જાય છે. રેડી? ત્રીસ એમએલ માપ છે આનું. રેડી?
પપે ત્રીસથી પાંત્રીસ, એમ ત્રીસે થઈ રહી છે, પાંત્રીસ નાખવાની જરૂર પડતી નથી, કેમ કે આપણે એ કહી દઈએ. તો આમ અમુક ખેડૂતનું કામ પાછું કેવું હોય છે કે વિડીયો ઓલો વિડીયો અહીંથી જોવે, એગ્રોય દવા લેવા જાય, પછી પાછા આપણે વોટ્સએપ મોકલે કે રાજુભાઈનું માપ કહો તો ભાઈ, તો તમે જ્યાં લેવા જ્યાં ત્યાં જ કરો ને એનું મને પૂછો તો એ કંઈ મહત્ત્વનું નથી. રેડી? એટલે સમજ્યા જેવો ટોપિક છે. રેડી? અહીં તમે મારી પાસે મેં તમને ઓલું કર્યું હોય, અમુક ખેડૂત બે ત્રણ એવા છે અણી કાઢે એમ, એ અણી કાઢવાનું આપણે જ્યાં લેવા ગયા ત્યાં બધી માહિતી, અહીં ખેડૂત આવે ને મારે ત્યાં તો પંદર વીસ મિનિટ બધું સમજો કે આનું આ રીતે વાપરવાનું છે, કેમ કે તમે લઈ જાઓ છો તો એની પૂરી માહિતી તમને મળવી જરૂરી છે. આ થઈ ગયું. પછી આવે છે ખોરાક. ખોરાકમાં ડ્રીપ કે પ્લસ. રેડી? આનું કામ પણ સારું છે. રેડી? આજનું જ ઉદાહરણ લઈ લો, આપણે ત્રણ દી પહેલાં રાજકોટ દવા મોકલી હતી, એના પાડોશી પાસે આ દવા મગાવી છે. આ એક લીટર ને બે કિલો ગ્રીન વિટા હા આપણે કુરિયરથી મોકલવાનું છે આજે. આ બધું ખોરાક હશે, અલગ અલગ છે, આ બે ખોરાક અલગ અલગ છે. રેડી? આનું કામ અલગ છે, આનું કામ અલગ છે. એ ભાઈ કીધું કે આજે કુરિયરથી ફરીથી મોકલવાનું છે. રેડી? એટલે એના પાડોશી જોયું કે આનું રિઝલ્ટ સારું છે, આ દવા બે મેં વસ્તુ વાપરી છે, તો અમુક ખેડૂત પાડોશી નહીં કહે એમાં તો એવું છે. તો આપણે તો પાછા શું છે, પાડોશીને કઈ દવા સાથે ખબર પડવાની છે, અમુક ખેડૂત એવા છે, એવું ન કરાય, જો કે કરે છે કાંઈ વાંધો નહીં. આ એક એક્ઝામ્પલ એક ઉદાહરણ આપું છું, બાકી સારી વાત આપણી મનની છે, આપણે શું કરવું શું નહીં. રીપકે પ્લસનું કામ સારું છે, ખેડૂતે પાડોશીને કીધું કે ભાઈ તું વાપર, તો ભાઈ ત્રીજી વખત મગાવે છે. રેડી? એમણે બીજું એને એક્સ્ટ્રા મગાવ્યું હતું, એમાંથી એને આપી દીધું કે મેં એને આપી દીધું છે અત્યારે, તો મારે પાછું ખૂટી જાય છે કે મારી હાટું મોકલી ગયો. રેડી? આ એવી વાત છે. પછી આપણે શું કરવું શું નિર્ણય લેવી આપણો મનનો પ્રશ્ન છે. રેડી? તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આપી છે. તમારે એવા પ્રશ્નો ઈળ માટે જે ટેગ ઇંગ્લિશ આ રેડી, આનું કામ સારું છે, પછી સારી વાત તમારી. રેડી? મળશું આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે.
એકત્રીસ કિલો એક જ હતી, એકો ચાર કિલો માં એકો એક કિલો માં ચાર. એક મિનિટ આવું કરી બાર કિલો બરાબર.
અરે અહીંયા શેઠ ને તો
આ રીંગણામાં ત્રીસ રૂપિયા,
હો હો
મારે
હા, રીંગણા.
કોઈ વાંધો નહીં આપણે
હાલો ભાઈ બોલો.
હવે આનું
પિસ્તાલીસ રૂપિયા લખો, ચાલીસ ના કાકા. હાલો બાંધો.
પહોંચો ભાઈ,
ચાલીસ.
આ ભાઈ તમારો
ભાજી લઈને પાંચ પાંચ હજાર નો આવજો.
ફોટો ભરે લે તમે, ફોટો વહી ગયા.
હું લખું છે. બાંધો હાલો, બાંધી જોઈએ મારા.
એના ત્રીસ રૂપિયા. કોના? હાલો દસ રૂપિયા ગયા ઈ.
તે મારા પાંચ હતા તો પાછા દે ને.
ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આમાં.
એટલે વાંધો હતો તો ભાઈ ને જો ના વાંધો.
હાલો બાંધો.
ઓળામાં ત્રીસ રૂપિયા.
એલા ભાઈ મારું હિત ને ના ઓલું જો થોડું.
એના પાસે હાલો લખો.
હા, વાંધો નહીં.
હા હા હા
આ રીંગણામાં ચાલીસ.
તો મારી લ્યો બધે.
ત્રણસો રૂપિયા ભાવ છે.
પચાસ રૂપિયા લખો. હાલો લાખો ભાઈ, લખો પચાસ રૂપિયા ભાઈ.
આ રીંગણામાં પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હા, મારી નાખો.
છે ખોટું જાળી
હાલ હતા ને, હું ખોટું ન બોલું.
હા તે વાંધો નહીં, એ વાર જો કોની વાળા છે તને તને
આ એક.
પાંત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, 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 ઓગણચાલીસ રૂપિયા રીંગણામાં ઓગણચાલીસ. વલ્લભભાઈ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ. બોલો ભાઈ, રીંગણામાં ઓગણચાલીસ આવતો. ઓગણચાલીસ રૂપિયા ભાઈ, ખાલી ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા રીંગણા, ઓગણચાલીસ. રીંગણું સારું છો. ઓગણચાલીસ, નાની છે ગાડી યાર. ઓગણચાલીસ ભાઈ, બોલો ઓગણચાલીસ, ઓગણચાલીસ. રાહુલભાઈ, ઓગણચાલીસ ભાઈ થાય. ઓગણચાલીસ માં થાય. ઓગણચાલીસ શેઠ, બોલો સાધો ભાઈ. ઓગણચાલીસ, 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 ઓગણચાલીસ ભાઈ. ભાવેશભાઈ જાઓ તો. ઓગણચાલીસ, ઓગણચાલીસ, ખાલી ઓગણચાલીસ, ઓગણચાલીસ. હવે કરો ભાઈ, નહીં છે. ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ ભાઈ, ઓગણચાલીસ.
એમ દેખાય રીંગણું હો બાકી.
હો ભાઈ,
ના ના.
દાદો ભાઈ, હાજી અમને કન્યા પેરાજી એમાં જુડી પર.
ભાજી નો ભાવ
હાલો દાદો ભાઈ, બાંજા ભાઈ ને હાલો.
ઓગણચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ રીંગણામાં સાઠ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
આ છે તો એક બે ત્રણ ને ચાર મટકામાં હાલે.
ઈ ઓળો છે નહીં ઓળો.
ઓલી ગાડી પાછી લેવરાયેલી છે.
આ છે ગુવાર,
હવે મને આની ના ખબર, ઓલાના ત્રીસ રૂપિયા એ ખબર છે.
સાઠ રૂપિયા ભાવ છે, સાઠ રૂપિયા કિલોનો ભાવ. આ છે બીટ.
તમે વિડીયો ઉતારી વયા જાઓ પછી અમારા વાહે લેબલો આવે. આપણા બીટના કારીગર છે.
બોલો બીટના ભાવ.
બીટના ભાવ વીસ રૂપિયા,
વીસ રૂપિયા ભાવ છે કિલોના.
બીટ વીસ રૂપિયા, ફાફડા સિત્તેર રૂપિયા.
ભાવ ઘટાડ્યો.
હાલો કોથમરી, શું ભાવ પડ્યો?
એક આવી, એક આવી, એક આવી.
એકસો ને વીસ રૂપિયા ભાવ છે કિલો.
હા, દોઢસો વાળીના એક આવી લેવા માંડો ભાઈ. એ દોઢસો વાળીના એક આવી.
પાપડા, પાપડાનો શું ભાવ છે? પાપડા હે સાઠ થી પાંસઠ, સાઠ થી પાસઠ રૂપિયા ભાવ છે કિલોના પાપડા. આમાં પાપડી એકસો ને ત્રીસ રૂપિયા પાપડી. મેથી, મેથીમાં શું ભાવ છે? સાત થી આઠ રૂપિયા ભાવ છે જોડીનો મેથી, સાત થી આઠ રૂપિયા. આ ગુવારમાં સો થી એકસો વીસ. વાલોળ, વાલોળ, વાલોળ નો ભાવ એસી રૂપિયા ભાવ છે કિલોનો વાલોળ. કેમ કે કાલ છે શરદ પૂનમ એટલે. લીલી તુવેર તુરમાં એકસો ને ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો લીલી તુવેર.
લખતા નહીં.
ટમેટા શું ભાવ છે? ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો ભાવ, ત્રીસ રૂપિયા ટમેટા. લીલી ડુંગળી
દાણિયા દાણિયા.
શું ભાવ છે? લીલી ડુંગળી વીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
કેટલી હોય ભાઈ?
આ લહણમાં હે લહણ હે સો રૂપિયા ભાવ છે કિલોનો.
હજી દવાની જોડીમાં થોડી ઘટશે એમાં. એ ભાઈ, એ સમજો ભાઈ,
દસ રૂપિયા ભાવ છે મેથીનો.
એ બધી થાય એટલે ગણી નાખો.
થાય કે બધી હોત થાય
એ ઘનશ્યામભાઈ, એ બધી ગણી નાખો.
એ ભાઈ, આ મુલા ફરે છે.
અહીંયા આવો તમે. હે ભાઈ, ભાઈ એ ભાઈ, એમાં પાંત્રીસ.
શેડિયા મરચા પાંત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો.
આ છે તુરિયા. શું ભાવ છે તુરિયામાં?
તમા સૂર્ય પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાવ છે આ તુરિયામાં, કિલોનો ભાવ. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ. કોબીનો શું ભાવ છે? આ કોબીમાં વીસ રૂપિયા ભાવ છે કિલોનો. શું છે ભીંડામાં?
ભીંડો પચીસ રૂપિયા. બોલો, વીસ રૂપિયા ખાલી.
પચીસ રૂપિયા ભાવ છે ભીંડામાં, કિલોનો ભાવ. ફુલેવરમાં શું ભાવ છે? હારાના હારાના શું ભાવ છે?
મારો ફુલેવર ચાલીસ રૂપિયા.
ત્રીસ થી ચાલીસ રૂપિયા ફુલેવર, ત્રીસ થી ચાલીસ રૂપિયા ફુલેવર. કારેલા બટુકભાઈ, શું ભાવ છે કારેલાના? કારેલામાં દસ થી પંદર. સકરિયા આવેલા છે લાલ, એસી રૂપિયા ભાવ છે સકરિયામાં. નેવું રૂપિયા, એસી થી નેવું. જી ફોર મરસા તીખા શું ભાવ છે જી ફોર માં? ત્રીસ રૂપિયા, પચાસ, ચાલીસ થી પચાસ રૂપિયા જી ફોર મરસા. લીંબુ પંદર વીસ, દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા લીંબુ. લીંબુના ભાવમાં ફૂલ મંદી. શું ભાવ છે ટમેટામાં?
ટમેટા પચીસ.
પચીસ થી બત્રીસ રૂપિયા ટમેટા. આ બત્રી વાળા દેશી માલ.